પાટણમાં યોજાયેલ પાટીદાર સમાજની ચૂંટણી સભાનો વિડીયો આવ્યો સામે. પાટણ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં યોજાઈ હતી ચૂંટણીની મહાસભા. સભામાં પાટીદાર આગેવાનોએ હાથ ઊંચા કરી બે હજાર પંદરમાં થયેલ આંદોલનમાં પાટીદાર યુવાનોના મોતનો બદલો લેવાની લીધી હતી સોગંદ. માં ઉમા ખોડલની સાક્ષીએ ભાજપનું અભિમાન તોડવાની હાથ ઊંચા કરીને લેવામાં આવી સોગંદ. ચૂંટણી જીત્યા બાદ પાંચ વર્ષ ભરતસિંહ ડાભી ના દેખાયા હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો હતો. પાટીદાર સમાજની આ સભામાં ખોડલના સોગંદ સાથેની આ સભા વધારી શકે છે ભાજપની મુશ્કેલીઓ તેવું ચર્ચિત થઈ રહ્યું છે. પાટીદારોએ ચંદનજી ઠાકોરને જીત અપાવવામાં ઉમાનું નામ લઈ પ્રતિજ્ઞા લીધી હોય તેવું સ્પષ્ટીકરણ આ વિડીયોમાં થઈ રહ્યું છે.
આજ આપણે સોગન ખાઈને જવાનું હોય તો એક પાટીદાર સો વોટમાં પરિવર્તન કરે. બોલો માં ઉમા ખોડલની સોગન, હાથ ઊંચા કરો ભાઈ. માં ઉમા ખોડલની સોગન ખાઉં છું તો બે હજાર પંદરમાં અમને જે અમારા ઉપર અત્યાચાર કર્યો હતો એનો હજી અમે બદલો નહીં લઈ શક્યા, પણ આજે છવ્વીસ જીરો નું અભિમાન તોડી રહ્યા રાજા રાવણની જેમ એ પાટણમાંથી જંગી બહુમતીથી જીતાડી અને લોકસભામાં આપણે ચંદનસિંહ મોકલી અને આપણે બદલો વાળીશું. અને બીજું તો એક પાટીદાર સો લોકોને સમજાવશે અને બસો વોટનું પરિવર્તન કરશે એવું આજ માતાજી સદારામ બાપુ ખોડિયારમાં રોમા પીર જગત જનનીમાં ઉમિયા અંબાજી મારી સાક્ષીએ સોગંદ ખાઈએ ભાઈ અને કરશો ને? બોલો સદારામ બાપાની. બોલો.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.